બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો આજે એકાદશી છે, આપણે મોક્ષા એકાદશી એટલે આપણે એની વાર્તા કરશું. યુધિષ્ઠિર રાજા બોલ્યા, ત્રણ લોકોને સુખ દેનારા જગતના સ્વામી, જગતને બનાવનાર પ્રાચીન પુરુષોમાં ઉત્તમ સમર્થ પ્રયત્ન વિષ્ણુ ને હું નમું છું ને પૂછું છું, હે દેવોના ઈશ્વર, હે દેવ, મને મોટો સંશય છે, માટે લોકોના હિત માટે તથા પાપોનો નાશ કરવા માટે હું પૂછું છું, માક્ષર મહિનાના શુક્લ પક્ષમાં કયા દેવોનું પૂજન કરવામાં આવે છે? હે સ્વામી, એ સર્વ તમે મને વિસ્તાર યોગ્ય સમજાવો. ચાલો, તમે કૃષ્ણ ભગવાન શું આન્સર આપે છે, એનો જવાબ આપે છે. હવે કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજા, તમે ઘણું સારું પૂછ્યું, તમારી બુદ્ધિ સારી અને નિર્મળ છે, માટે હે રાજાઓના અધિપતિ, તમને વિષ્ણુના ઉત્તમ દિવસ રૂપી એકાદશી કહું છું, તે સાંભળો. હે રાજા, મારી વહાલામાં વહાલી તિથિ એકાદશી છે. મુરુ નામનો દૈત્યનો વધ કરવા સારું કાર્તક માસના શુક્લ પક્ષ વિશે મહાદેવ દેહમાંથી ઉત્પન્ન થઈ છું. જગમ તથા શ્રાવર પ્રાણીઓ વાળા ત્રણ લોકોની અંદર પૂર્વ કાર્તકના કૃષ્ણ પક્ષ વિશે ઉત્પત્તિ થયેલી અને મારી પ્રિય ઉત્પત્તિ એવા નામથી પ્રસિદ્ધ થયેલી તે એકાદશી. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, તારી આગળ કહેલી છે. હવે સર્વ પાપને હરણ કરનારી ઉત્તમ અને પ્રખ્યાત એવી માક્ષર માસના શુક્લ પક્ષની મોક્ષા નામની એકાદશી હું કહું છું, તે સાંભળો. એકાદશીને તે એકાદશીને દિવસે પ્રયત્નથી મંગળકારી ગીત અને નૃત્ય સાથે પુષ્પદીપથી વિષ્ણુદેવનું પૂજન કરવું. હે રાજાઓના અધિપતિ યુધિષ્ઠિર, હવે હું તમને સારામાં સારી એવી પૂર્ણની કથા કહું છું, સાંભળો. જે કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને તેઓના પિતા માતા તથા પુત્ર વગેરે નીચે ગતિને પામ્યા હોય તેઓના પિતા માતા તથા પુત્ર વગેરે એકાદશીના પુણ્યથી પુણ્યની મહાત્માની સ્વર્ગને પામે છે એમાં કંઈ પણ સંશય નથી. આ કારણેથી હે રાજા, હું તને સ્પષ્ટ રીતે એકાદશીનો મહિમા કહું છું, તે તું સાંભળ. પૂર્વ રમણ કરવા યોગ્ય ગોકુળ નામના નગરમાં પ્રજાઓનો પુત્રોનો માફક પડનારો રાજાઓમાં ઋષિ રૂપ વેખનસ એવા નામની પ્રખ્યાત એક રાજા રહેતો હતો. ત્યાં ચારે વેદને જાણનારા બ્રાહ્મણો બ્રાહ્મણો રહેતા હતા. આ રીતે રાજ્ય કરતા તે રાજાએ રાત્રે સ્વપ્નમાં પોતા પોતાના પિતાના પિતાના નીચે યોનિમાં અવતરેલો જોયો. આ પ્રમાણે પોતાના પિતાને જોઈને વિસ્મય વિસ્મય પામેલી બુદ્ધિ વડે સ્વપ્નની અંદર દેખા દેખેલી બાબતોને બ્રાહ્મણની આગળ નીચે પ્રમાણે કહી. રાજા કહેવા લાગ્યો, હે બ્રાહ્મણો, મેં સ્વપ્નની અંદર મારા પોતાના પિતાને નરકમાં પડેલો જોયો. હે પુત્ર નીચે હે હે પુત્ર, હું નીચ યોનિમાં અવતર્યો છું, માટે તું મારો ઉદ્ધાર કર. આમ બોલતા મેં પોતે મારા પિતાને જોયો. ત્યાંથી માંડીને હે બ્રાહ્મણો, એ આશ્ચર્ય આશ્ચર્ય છે કે હું સુખને પામતો નથી, તેમ હમણાં આ મારું મોટું રાજ્ય પણ મને દુઃખ દેનારું થઈ પડ્યું છે. ઘોડા, હાથી અને રથો એ સર્વ માટે કોઈ પણ રીતે ગમતા નથી. ખજાનો પણ મને સુખકારી નથી, તેમ મને કશું પણ સુખ દેખાતું નથી. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, મને સ્ત્રી પણ ગમતી નથી, તેમ પુત્રો પણ મને ગમતા નથી, માટે હું શું કરું ને ક્યાં જાઉં? મારું શરીર બળે છે. હે વિશ્વો વિશ્વોના અધિપતિઓ, દાન, વ્રત તથા યોગ આદિ કર્મોમાંથી જે કર્મ વડે મારા પૂર્વજોને મોક્ષને પામે તે કર્મ મને કહો. જેનો પિતા નરકમાં પડ્યો હોય તેનો જન્મ પણ નિરર્થક જ છે અને જગતમાં જીવા જીવતા એવા અતિ બળવાળા તે સારા પુત્રોથી શું ફળ છે? કશું પણ ફળ નથી. બ્રાહ્મણો બોલ્યા, હે રાજાઓના શ્રેષ્ઠ રાજા, ભૂત તથા ભવિષ્ય જાણનારા પર્વત મુનિઓ અહીં સમીપ આશ્રમમાં છે, ત્યાં જાઓ. એવી રીતોનું તેઓનું વાક્ય સાંભળી ખેલ ખેદ પામેલો તે શ્રેષ્ઠ રાજા જ્યાં એ પર્વત મુનિનો આશ્રમ હતો આશ્રમમાં ગયો. તે મુનિ મુનિનો આશ્રમ શાંત બ્રાહ્મણ બ્રાહ્મણોથી બ્રાહ્મણોથી અને ચોતરફ પ્રજાઓથી વીંટળાયેલો વિસ્તારવાળો અને મુનિઓએ સારી રીતે સેવેલો હતો. ત્યાં બીજા કમળથી જન્મેલા બ્રહ્માના જેવા પર્વત મુનિ, ઋષિવેદી, શ્યામવેદી, યજુર્વેદી અને અથર્વવેદી મુનિઓ વીંટાળેલા બેઠા હતા. તે સમયે વેખનસ રાજાએ મુનિઓમાં શ્રેષ્ઠ એવા તે મુનિને જોઈને મસ્તક વડે પૃથ્વી ઉપર પડીને દંડવત પ્રણામ કર્યું. એટલે પર્વત મુનિ રાજાના સાત અંગોના કુશળતાના સમાચાર પૂછ્યા. રાજાના સૂત્ર રહિતપણા વિશે વિશેના સમાચાર પૂછતા અને રાજાના સુખના સમાચાર પૂછ્યા. રાજા બોલ્યા, તમારી પ્રસન્નતાથી મારા સાતેય અંગો કુશળ છે, વળી વૈભવ અનુકૂળ છે, તે છતાં કોઈ પણ વિઘ્ન પ્રાપ્ત થયું છે? હે પ્રભુ, મેં સ્વપ્ન વિશે મારા પોતાના પિતાને નરક પડેલો જોયો. તેણે મને તેણે મને તારો મને તારો એમ કહ્યું, તેથી હું ખૂબ જ ખૂબ જ દુઃખી પ્રાપ્ત થયો છું. હે ભગવાન, તમે તારવાનો ઉપાય બતાવો. હે બ્રાહ્મણ, હું મારો આ સંશય આપને પૂછવા આવ્યો છું. આવું રાજાનું બોલવું સાંભળીને મુનિઓનો શ્રેષ્ઠ એવા પર્વત મુનિ ધ્યાનથી નેત્રને સ્થિર કરીને થઈ ગયેલું અને થનારું વિચારવા લાગ્યા તથા એક મુહૂર્ત સુધી ધ્યાન કરીને તે શ્રેષ્ઠ રાજા પ્રત્યે બોલ્યા. પર્વત મુનિ બોલ્યા, હે રાજાઓમાં અધિપતિ, હું તમારા પિતાના વિરુદ્ધ કર્મ પ્રાપ્ત જાણું છું. હે રાજા, પૂર્વ જન્મેલા પોતાના પોતાની બંને સ્ત્રીઓને માધ્યમતા એક જ સ્ત્રી વિશે કામ સશક્ત થયેલા તમારા પિતાને રક્ષ કરો, ઋતુદાન આપો. આમ વારંવાર બીજી સ્ત્રીએ માગણી કરી તો પણ તે સ્ત્રીનું ઋતુદાન આપીને રક્ષણ કર્યું નહીં, અર્થાત તે બીજી સ્ત્રીના ઋતુ કાળનો ભંગ કર્યો. આ રીતે કર્મ કરવાથી તમારો પિતા હંમેશાને માટે નરકમાં પડેલો છે. રાજા બોલ્યા, હે મુનિ, ક્યાં વ્રતથી અને ક્યાં દાનથી મારા પિતાનો આ પાપવાળા નરકમાંથી મોક્ષ થશે તે મને કહો. પર્વત મુનિ બોલ્યા, માક્ષર મહિનાના શુક્લ પક્ષ વિશે મોક્ષદા નામે વિષ્ણુની તિથિ છે. તે મોક્ષદા એકાદશીનું વ્રત તેમ સઘળો એ કરીને તેનું પુણ્ય તમારા પિતાને આપશો કે તરત જ તે પુણ્યના સામર્થ્ય તમારા પિતાનો મોક્ષ થશે. આવું પર્વત મુનિનું વાક્ય સાંભળ્યા પછી તે રાજાએ પોતાના ઘરે આવ્યો. હે ભરત કુળમાં શ્રેષ્ઠ રાજા, માક્ષર માસની શુક્લ પક્ષની એકાદશી આવી છે. હે યુધિષ્ઠિર, તમારા અંતઃપુરમાં રહેનારા માણસો, સર્વ પુત્રો અને સ્ત્રીઓ વચ્ચે લોકોને પાળનાર તે રાજાએ વિધિપૂર્વક વ્રત કરીને પોતાના પિતાને પૂર્ણ આપ્યું.
જ્યારે તે પૂર્ણ દીધું જ્યારે તે પુણ્ય દીધું ત્યારે સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને દેવગણો સ્તુતિ કરતો વેખનસ રાજાનો પિતા સ્વર્ગમાં આવ્યો. સ્વર્ગમાં જતી વેળાએ અંતરિક્ષમાં તે વેખનસ રાજાએ પ્રત્યે શુદ્ધ વાણીથી કહેવા લાગ્યો, હે પુત્ર, તારું સદા કલ્યાણ થશે. એ રીતે બોલીને સ્વર્ગમાં ગયો. હે યુધિષ્ઠિર, જે કોઈ મનુષ્ય આ પ્રમાણે મોક્ષા એકાદશી નામની કરશે, આ પ્રમાણે મોક્ષા નામની એકાદશી કરે છે, તેનું પાપ નાશ પામે છે અને મરી ગયા પછી તેને મોક્ષ પામે છે. આ એકાદશીથી કોઈ પણ એકાદશી ઉત્તમ નિર્મળ કલ્યાણ કરીને અને મોક્ષ દેનારી નથી. જે મનુષ્યોને આ એકાદશી કરેલી છે તેઓ પુણ્યની સંખ્યાને હું પણ જાણતો નથી. આ એકાદશીનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી વ્યાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને ચિંતામણી જેવી આ એકાદશીને સ્વર્ગ તથા તો મોક્ષ દેનારી છે. બોલો એકાદશી માતાની જય.